પંચમહાલના ગોધરા શહેરમાંથી પસાર થતી મેસરી નદીનો કોઝવે ચોમાસા દરમિયાન સ્થાનિકો માટે જોખમી સાબિત થઈ રહ્યો છે. ભારે વરસાદના કારણે આ કોઝવે પર પાણીનો પ્રવાહ એટલો ધસમસતો હોય છે કે વાહન ચાલકો માટે તે જીવલેણ બની શકે છે. તાજેતરમાં જ કોઝવે પાણીમાં ગરકાવ થતા બાઇક ચાલક ફસાઈ ગયો હતો, જેને સ્થાનિક લોકોએ ભારે જહેમત બાદ બચાવ્યો હતો. આ પ્રકારની ઘટનાઓ વારંવાર ન બને તે માટે ગોધરાના ધારાશાસ્ત્રી અને સામાજિક કાર્યકર રમજાની જુજેરાએ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરી મેસરી નદીના કોઝવે પર સુરક્ષા ગ્રીલ લગાવવાની માંગ કરી છે.
ગોધરા શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદી કે જે ટાવર, વોરવટ ટાવરથી લઈ અને ગોધરાના અનેક ભરચક વિસ્તારોના અવર જવર કરવા માટે તેમજ ઈદગાહ મોહલ્લામાં આવેલ ઉસ્માન ગની પ્રાથમિક શાળાની બાજુમાં આવેલો કોઝવે, ડીપ જે જે ડુબાન પુલ પુલ કહેવામાં આવે છે, એ પુલ ઉપર ઘણા સમયથી ત્યાં રક્ષણ માટે દિવાલ બનાવવામાં આવેલ નથી, સાથે કોઈ લોખંડની પાઇપની રક્ષણ દિવાલ બનાવવામાં આવેલ નથી, રેલિંગ નાખવામાં આવેલ નથી. મેં આ બાબતે નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરી, પરંતુ નગરપાલિકા તંત્રે ના સાંભળતા ના છૂટકે અમે પંચમહાલ જિલ્લાના કલેક્ટર શ્રી અને પ્રાંત અધિકારી મારી નિરેલ મોદી સાહેબને રજૂઆત કર રજૂઆત કરેલ છે કે જેથી કરીને આ પુલ ઉપર રાત્રિ અંધકારમાં પ્રકાશની પણ કોઈ વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા ન હોય અને ચોમાસાના દિવસો સિવાય પણ આ પુલની આજુબાજુ ઊંડા ખાડા હોય, પાણી ભરેલું હોય તો જાન જવાની જોખમ હોવાથી મેં જિલ્લા કલેક્ટર સાહેબને પણ આ બાબતે રજૂઆત કરી છે. જેથી કરીને આપણા હું માધ્યમથી કહેવા માગું છું કે આ ડીપ વે આમે ઘણા વર્ષો થઈ ગયા, જર્જરિત થઈ ગયો છે, તો સાથે આ જર્જરિત થયેલા પુલને નવીન ઊંચાઈવાળો બનાવવામાં આવે એ મારી રજૂઆત પણ છે. અને આખા સમાજની લાગણી અને માંગણી છે કે ત્વરિત આ લોખંડની રેલિંગ નાખવામાં આવે. રમજાની જુજારા, ધારાશાસ્ત્રી, ગુજરાત હાઈકોર્ટ.